સીતારામ, જય શ્રી કૃષ્ણ, દાયરાને ઓમ નમો નારાયણ. દાયરો બધોય મજામાં? શંકર બાપો માતાજી બધાયને સુખી રાખે ને કમાણીમાં લાભ આપે. આજ મારી બાઈને <clears throat> જાઉં વિવાહ કરવા. એવું કે આજ બાઈ બધું કરી દઉં, જઈ નવરી વેલેર થઈને હવ ફેરી પૂગી જાય તો કહું. 21 તારીખે જાન આવે, તે દી તો જાન તમા સમૂહ છે એટલે મોડી ઉકલે. એમાં મન એકદમ ઉતા મોટા ન કરાય ને. તો પછી હવે તમે 2-3 દી તા રોકાવાના જ છે ત્યાં.
21 તારીખે આવતા રહે.
હા.
જાન ઉકલી જાય ને પછી આવતા રહે.
તો ટાણા હામાં આવતા રહ્યો તો સારું. અને એક સો હાથ જોડ દો, એકલો ને એકલો. મા દીકરો બે જાવ એટલે.
નીતિન આવી છે જાનને દે.
હા, નીતિન જાનને દે છે કા?
નીતિન જાનને.
હા, એ બરાબર છે, એટલું તો ટેકો.
એટલો ટેકો, નકર તો એ પાછું.
તો આની ઉપાધિ કઈ ન કરવી, મોજ મજા કરી લ્યો.
વિવાહ કરી.
વિવાહ કરી. અહીં તો અમે છે મા દીકરો બે.
રોટલા ને
રોટલા ને બધું ખાઈ પી મજા, બીજું કામ કરીએ. જવું પડે એમાં થોડું હાલે કઈ.
થેપલા તો બનાવી દીધા હતા.
હા, કાલ ઢેફલા રૂપાના બનાવી દીધા તો હવે મજા આવી, તો કઈ કાંઈ નથી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ. દાયરાને કેમ છો બધા? મજામાં ને? તો અટાણે વાગી ગયા 10 થી 10:15 જેવું થઈ ગયું અને આપણે થઈ ગયા તૈયાર લગ્નમાં જવા માટે. જો કામ બધું થઈ ગયું, રોટલા મેં ઘડી દીધા. બાને કીધું તમે શાક બનાવી જાઓ અને સાહેબમાંથી હજી માખણ કાઢવાનું બાકી છે. હવે બા અમે જઈ.
હા, જાઓ, જાઓ.
જો પેલા તા અહીંથી હું પેલા ગોરહેર જાય, પછી ત્યાં મારી મા પાસે ને બેહી જાજી ઘડી ને અમે ત્યાંથી 3 વાગે નીકળવાના છે. કાલે 20 તારીખનો માંડવો છે, 21 તારીખની જાન છે અને સમૂહ લગ્ન છે. ને જાન કે ગામથી આવે એ ખબર નથી, પણ અમારે દીકરી તરફથી જવાનું છે.
મેંદરડા ને? મેંદરડા જવાનું છે. એટલે સવારે ટાઈટના બધા જો સગવડ બધી ફેરી લઈ જાય, ઓઢવાનું ને સ્વેટર ને બધું, એમ કે ટાઈટ ન લાગે ને, પછી આપણે ટાણે ત્યાં પૂગવું પડે ને એમ. એટલે એવું બધું છે ને. હાલો હવે નીકળીએ ને હાંજ થાય હતા ને બડુલા પૂગી જાહું. હાલો તો વાગ્યા અટાણે 4, 4:30 જેવું થઈ ગયું છે. ને પેલા તો ગોરહેર ગયા, પછી મા દીકરીનો તો પ્રેમ એવો હોય, મા ત્યાંથી ઘડીકમાં ખાવા દે. પછી મોટા બાપાના દીકરાનો દીકરો કે હવે ઝડપ કરો, એ કે 3 વાગે નીકળવાનું છે. પછી ઘડીક મોટા ભાઈને ઘેર ગઈ, એથી બીજા નંબરનો ભાઈ છે એને ઘેરે ગઈ. ને કાનો ભાઈ તો બકાલું વેચતા હતા, એની પાસે ઘડીક વાર જઈ આવી. તો 3 વાગે જો અમે નીકળી ગયા ને ગીરખોરા હતા વટી ગયા. હવે સીધું બડુલા આવી છે, તો થોડીક વારમાં આગળ પૂગી જાહું. દેખાય તો નહીં તમને અહીંથી, ને મારો હાથ એ બાજુ પૂછીએ નહીં. આ મોટા બાપાના દીકરાનો દીકરો છે ને આ એની વહુ છે. અમે
હાલો તો મારી માં પૂગી ગઈ મારા પાસે કા?
હા, હું પૂગી ગઈ બડુલા.
હા.
મારી બેન ને ઘેરે. ત્યાં આવીને ચા પીધો, પાણી પીધું ને જમ બેઠા. ફોઈ ભત્રીજો.
ડ્રાઈવર, ફૂઈ ભત્રીજો નહીં.
ડ્રાઈવર કહેવાય.
તો એ ડ્રાઈવર છે આપણા.
એને ફોર વ્હીલમાં આવ્યા હો અમે.
હા.
પછી અમારે બનેવી તા ગામમાં ગયા. આ એના બેન છે, ઓલી બાજુ બેઠા એના બેન છે, આ એના ભોજાઈ છે, પછી આ બેઠા એના કાકી છે ને થોડું ઘણું રસોડામાં કામ હાલે. સાંજે અમારે
કીર્તિબેન જોરિયાવા.
કાલે લગન લખાણા ને, એટલે અમારે કાલે ગીત લગન લખાણા એટલે ગીત બોલાઈ જાય. પછી આ સાંજે પાછા બોલીએ ને, બે વાનાના કા બે, હા, બે વાનાના લગન આવ્યા. આજ સાંજે ગીત બોલીએ ને પછી એમાં શું છે કે એને ગામનો રિવાજ છે કે બધા વેલા ગીત બોલવા આવે પાડોશી, એટલે જમવાનું વેલું વેલું બનાવી લે એમ. એટલે જમીન બધા વેલા નવેરા થઈ જાય તો ઉપાધિ નહીં, ગામના આવે તો. અમારે બનેવી ગયા ગામમાં, એ થોડુંક ઝીણું મોટું લેવા ગયા. ને મારી બેન છે ને, જે બેનની દીકરીના લગ્ન થાય ને, મોટા બાપાની દીકરીની દીકરી થાય અને મોટા બાપાની દીકરી થાય, તો એ તો બિસાડી ઓફ થઈ ગઈ. એને લોહીનું કેન્સર હતું. આ દીકરીના લગ્ન થાય ને એ 12થી 13 વર્ષની હતી ને, એવડી હતી ને એ ઓફ થઈ ગઈ. એટલે એ તો છે નહીં આ દુનિયામાં અટાણે. હા, થોડીક ઉપાધિ તો થાય.
મેં મહેંદી કરાવી. મારી માને કરી દેવી આ સાંજે મહેંદી કરવી ને.
હર હર મહાદેવની કયો દીકરા.
હા, લઈ તો ભૂલાઈ ગયું. જય માતાજી, હર હર મહાદેવ બધાયને. હમણાં કેદીની માં મુલાકાત નથી થઈ ને એટલે ભૂલી જાઉં.
9 દી થયા.
હા. એમ તો હું અહીંથી વિડીયો ઉતારીને મોકલતી ને એડિટ કરીને નાખતી, તો ભૂલી જાય.
અને ન્યા મેં જેટલો ઉતાર્યો ને એટલે હું અહીં કૃષ્ણાને મોકલતી, એટલે કૃષ્ણા એડિટિંગ કરી દેતી.
તો મને અહીંયા હક નથી દીધું. હા. અહીંયા હક ન દેતા.
કે મને અહીંયા હક નથી દીધું.
અહીંયા હું
કૃષ્ણા તો બહુ જ ગમ્યું, હાવ હોરવી ગયું.
આજ કેટલા, 9 દી થયા હું આવી ને.
આજ 9 દી થયા. કાલે માંડવો છે, પરમદી જાન છે ને મેંદેડા સમૂહ લગ્ન છે ને, મેંદેડા છે કે મેંદેડા?
બાજુમાં આલિદ્રા.
કેવું?
આલિદ્રા.
આલિદ્રા. મેં તો અમે બેહી ગયા રોટલા બનાવવા આવે. તાવડી નો એક છોકરીઓ આજ 8-9 દી થયા એની બિસાડી એક ધાર્યું પોર્યું. ને અટાણે જે છોકરીના લગ્ન થાય ને એ પણ બિસાડી એવી ને એવી પોરી હતી. મેં કીધું કે હવે તમે આરો કરો અને હવે અમે બનાવી દઈએ રોટલા. તો જો 12 રોટલા બનાવવાના છે. ને રોટલીનો લોટ જો આમાં ક્યાંક બાંધલ પડ્યો. જો. જો એક આ બેન, એક કૃષ્ણા ને એક લગ્ન થાય બધી. અને આ બિસાડ્યું પોરો અટાણ સુધી નતો. હવે એક ધારી પોરી થયું. સેવ ટમેટાનું શાક બની ગયું. મરસા તરી લીધા ને રોટલી ને રોટલા બે બાકી છે. એમાં રોટલો જાય તાવડી એકનો.
પછી એક માણસો થઈ જાય.
હા, પછી એક જણા થાય બધાય થઈને. મંડપ સર્વિસ વાળા છે. હાલો, આગળ ધબેડી નાખીને આગળ.
ગીતડા ગાવાય.
આજે ગીત ગાવા આવી હતી. એટલે વેલું વેલું રાંધી લે તો એમ કે.
8 વાગ્યાનું કીધું.
8 વાગ્યાનું. હાલો, આગળ ધબેડી ને આગળ હરિહર કરી લઈ બધાય. આ તાવડી એકનો રોટલો. મેં કીધું લાવો મને બેહવા દો. મેં કીધું આખડી તમારે ફટાફટ રોટલા બની જાય. એટલા 8 કા 9 તો થઈ ગયા હે ને, 8-9 બની ગયા હે. આ 10મો રોટલો છે. એ કે લોટ સારો કે સારવાનું હું એમને જવા દેવાનો હોય છે આવી રીતના. મેં કીધું આ સારી તો કે દે હારો આવે આમ આ ઝારો એક તો જો જ્યાં ઝીણો ઝીણો છે આમ નીકળે કઈ લોટ.
આપણે ઘરની ઘંટી રહી ને સારતા.
આમાંય કઈ છે નહીં ભાઈ, આમાંય કઈ નથી. અહીં જો એમાં શું છે કે પાણી ગરમ કર્યા ને કેટલા ચાર પાંચ જણા તો નાયા હેતી. ભઠ્ઠો એવો છે કે આપણે હેક ન લેવો હોય તો હેકે આફડ આફડ જા ગોઠણ બોઠણ.
શેક લેવડાવીએ.
કૃપા તમારે પણ હો હેક હારો લેવા હી બાજુ. મારે આ ગોઠણમાં હારું રહીએ, ગોઠણ દુખે ને એટલે હેક એ લેવાય, બે કામ થઈ જાય.
શેક લેવાય, રોટલા થાય.
રોટલા થાય. ટાઈટ નથી લાગતી? અમારે તો બહુ ટાઈટ હો ન્યા રાણા બોડી.
કાંઈ નથી લાગતું.
એટલે આ એકબીજાના ઘર.
અહીં ઓઢો પડે ને.
તમારે દરિયો ને અમારે બધું અહીંયા ખુલ્લું, બધા પિત્ત વાળા રહ્યા ને ખેતરું.
અમારે ઓછી.
સવારમાં સ્વેટર એને પહેરવું પડતું હો અહીં.
નહીં, અમારે ત્યાં સવારે ઉઠીએ એટલે તરત ગુમટીઓ ભરી જાય.
અરે તો જોજો.
હા.
જાય ને પછી માથે ટાઈટ સહન નહીં થાય થોડાક દી. એ મજા કરી ને બહુ.
અહીંયા છે ને આ બધું હેર જેવું રહ્યું, એકબીજાના ઘરના ઓઢર ઓઢર પડે ને અમારે બધું ખુલ્લું રહ્યું ને પાછા ખેતરોમાં પિત્ત થાય ને એટલે વધારે ટાઈટ લાગે. સારું હાલો, આગળ બધા ભરોડી કાઢી પછી બાની ઘોડી.
હાલો તો બધા જમવા બેસી ગયા તો દઈ દઈએ આપણે મરચાં.
લઈ જાઓ. હાલો બધાય જમવા, હું બરકી લઉં, બેઠી તા નથી પણ. હાલો તો અમે બધાય જમી લીધું ફાઇનલી. અમારે છે ને જમવા બેઠા હતા ને તે અમારે વિડીયો ઉતારવો હતો, પણ ઘણી કેવી થઈ કે લાઈટ જ વહી ગઈ. જમીન ઊભા થયા, ઠામ વિસરવાનો ટાઈમ થઈ ગયો તો લાઈટ જ ન આવી. ઠામ વિસરી લીધા પછી લાઈટ આવી. એટલે પછી ઈ અમાર મેળ ન આવ્યો તમને જમવા બોલાવવાનો, પણ બધા જેન્ટ્સ બેઠા હતા તો એમ બોલાવી લીધા હતા જમવા, એટલે કોઈ દુઃખ ન લગાડતા.
પલટી
ને અમે બધા મામા ફઈના ભેરા થયા એટલે અમે બધા જમાવી પાર્ટી.
પલટી
જો કે આવો વારે ફેરે તો મોકો આપણે આવતો જ ન હોય બધાને બેહવાનો. આ પ્રસંગ કે કઈ હોય તો વળી મેળ આવે.
તો મેળાવે.
આ મારા ભાઈ થાય એટલે કે મામાનો છોકરો, આ મારા ભાભી થાય એટલે કે આના પત્ની, આ એના પતિદેવ છે. પછી ઓલી કે આપણે જેના મેરેજ છે ને કીર્તિના, એની ભાણેજ છે. આ કીર્તિના બેન થાય ને આ મારા મોહિયા ભાઈ છે ને એના પત્ની છે એટલે કે મારા ભાભી, ને એની છોકરી છે. ને વાં બેઠા ને પીળા ડ્રેસ વાળા એ કીર્તિના ભાણેજ છે. ને તમે આને કોઈ ઓળખો?
મન તો બધા ઓળખે કાયમ.
હા ઓળખે, હાચી વાત છે.
લે
હું તો ખાલી મસ્તી કરતી હતી. આ મારી મમ્મી છે. તમે બધા બેઠા ને હે
માં કે મમ્મી? માં કે મમ્મી?
અમારે છે ને માં, અમારે માસ કહેવાનું.
મમ્મી નહીં હો, માં માવડી છે મારી. ને અમે બધા અટાણતા બેઠા ને કીર્તિબેન થાય તૈયાર. બધા ગામના બેનો આવવાનું છે ને બધા ગીતું ગાહે.
ગીત, ગીત બોલશે.
હા ગીતું ગાવાના છે. ને કાલ છે હવારે માંડવો.
માંડવો
પછી આપણે તો માંડવાનો વિડીયો બનાવ્યું, એનો અલગ ભાગ કર્યું. પછી એક પીઠીનો બનાવીશું, એનો અલગ બીજો ભાગ. પછી સાંજીનો બનાવ્યું, એનો ત્રીજો ભાગ. પછી જાનમાં ચારક ભાગ બની જાહે. એટલે તમે હમણાં થોડાક દી ઈ જોયા, ના ઈ જોયા જ રાખજો તમે બધા થોડાક દી.
એટલા બધા ના કરાય
હું એટલે ઈ બીજો કઈ મને વાંધો નથી આખો વિડીયો મૂકવામાં. હું તો મૂકી દઉં આખડી 20-25 મિનિટ 30 મિનિટ, પણ તમને પ્રોબ્લેમ થાય જોવામાં એટલી મિનિટ, તમારી પાસે ટાઈમ ન હોય એવડો. એટલે હે ને નાના નાના મૂકી શોર્ટ, એટલે તમે જોયા રાખજો ને મજા કરજો ને હારી હારી હા કમેન્ટ કર્યા રાખજો.
10 મિનિટના.
તો હાલો બધા બાયું ગીતું ગાવા આવે પછી મળીએ, ત્યાં લગી આવજો. હાલો તો બધી ગામની બાયું આવી ગયું ને અમારે કીર્તિબેને તૈયાર થઈ ગયા.
હા, અને હવે અમે જઈએ બારોબાર ને તમને ગીત સંભળાવી.
હા ધબા ધબી બોલે, છોકરા રમે ફુગેથી બધા.
ફુગા ફોડે એટલે કઈ નથી.
તો એન માસી લગ્ન છે ને એટલે.
હાલ.
માસી ના અમારે કીર્તિબેન જો મસ્ત તૈયાર થઈ ગયા, સાડી બાડી પહેરી લીધી બાંધણીની.
બહુ થઈ ગયું. એ બાઈ લઈ ગઈ બહુ. આને લઈ ગયો.
હા, હું એટલે જ જાઉં એટલે અહીં આવતી રે.
તો અમે બધી છોકરીઓ બેઠી કા?
હા ઓ, અમે બધી બેઠા જો.
બધાની સેવા કરી.
હા ઓ, જો બધે હવે આવી ગયા છે ગીતું ગાવા. બાઈઓને જો આ બધા અહીં બેઠા છે. પેલા એને પાણી દીધું, પછી એને સા દીધો, પછી મુખવાસ ને બધું એવું દીધું, પછી અલગ અલગ ચોકલેટો બધી દીધી અમે.
વેરાયટી.
પછી જો બધી કેવી રીતના ખાય હાવ ચોકલેટો.
બહુ ભાવે ને?
બધીને એમ થઈ ગયું કે ચોકલેટો ખાધા જ રાખીએ, જેટલી વાર દઈને એટલી વાર ખાય એમ છે બધી.
ઓલી પોચી ચોકલેટ હે કા?
કેવી મજા આવી છે હો. તમે એકવાર ટ્રાય મારજો.
એમ?
ચોકલેટો તો ખાધા જેવી છે અસલ.
ચોકલેટનું નામ તા કે?
એકનું નામ તો કંઈક કચ્ચા મેંગો છે, એક કંઈક મેલેડી છે. એવી એવી ચોકલેટો છે, હવે ખાઈજો, મજા આવશે તમને.
અમને તો બહુ ભાવે.
અમને તો બહુ જ ભાવી જો, અમે તો કેટલી વાર ખાધી હશે.
હવે ઓગરી ગયા કાંઈ કઈ કા?
હવે તો અમે થાકી ગયા. જો હવે બાયું જાય છે, ગીતું ગવાઈ ગયા છે.
ગીતડા, આ બાયું જો ગીતડા બોલું તે બહુ ગમે.
જો આ બાયું બધી અમાર સામું જોઈ.
કાં જોવે?
એને એમ કે આ બધી શું કરે છે?
અમે બધા વિડીયો ઉતારીએ.
અમે બધી વિડીયો ઉતારીએ, પણ એને તો અલગ લાગતું હોય ને કે જો આ બધી શું છોકરીઓ કરતી હોય છે.
બધાને અલગ લાગે.
હા.
અને આપણું તો આ કામ રહ્યું, કરવું પડે ને.
કરવું જ પડે ને.
મારું તારું નહીં.
હા, પણ તમે કરો, અમે તમારે ભેગા કરવાય લાગીએ એમ.
હા, બહુ મદદ કરી આની મારી.
સાથ તો દેવો પડે ને થોડો ઘણો.
સાચી વાત છે. મારી ઘરે વાતુડી છે ત્યાં અમારે કઈ વાંધો નથી, તમારે બે વસારે બ્લોગ બનાવી નાખીએ એમ છે અમે કા.
બનાવી નાખીએ, બીજું હું.
હાલો તો આવી જાઓ, પછી મળ્યા.